આ ફોટામાં તો કાંઈ ગદના ફોલોવર જ નથી વધતા, કંઈક નવું કરવું જોઈએ. લઈને ઓલી રીલ ઉતાર લઉં, ટ્રેન્ડિંગ રીલ. ચીન ટપાક ડમ ડમ. આ વ્યૂ હારો નથી આવતા, પાછળ વાળો વ્યૂ લઉં. ચીન ટપાક ડમ ડમ. આમાં દસ હજાર લાઈક તો આવવી જ જોઈએ હો.
લાઈકો વેરીના થામા, તારા મોબાઈલ મોબાઈલ બધે બંધ કરે તો તારા બાપને કહી દઈશ ભણવામાં ધ્યાન દે ને. હાલી નીકળો સોતી આમ મોઢું કરીને આમ મોઢું કરીને ફોટા ને રીલ ઉતાર્યા ઉતાર થયા સોતી.
મમ્મી, હું એકલો નથી ઉતારતો, બેને ઉતારે છે. એને કંઈક કે ને, મને જ જ્યાં હોય ત્યાં ખીજાતી હોય તી.
બેન તારી મોટી થઈ ગઈ છે, તું હજી ઝીંકો છો. ઝીંકા હોય મોબાઈલ ના લેવાનો હોય, મૂકી દે આમ સાનમુનો મોબાઈલ.
હવે કે મને કોઈ દી કામ ચીન જતી થઈ તે મારું કામ હોય તો તું મને એમ કહેશો કે જાત કાન્યા લઈ આવ દે, તું મોટો થઈ ગયો છો. અને અત્યારે જે મોબાઈલ જોતો હોય ને તે તું એમ કહેશ કે તું ઝીંકો છો. તું નક્કી કર લે પેલા મમ્મી, હું મોટો છું કે ઝીંકો છું?
કન્યા, મારો દીકરો તો મોટો જ થઈ ગયો છે. મારો દીકરો કેવો ડાયો છે, બેનને તો કાંઈ ખબર નથી પડતી. એને તો હું કઈ કઈ થાકી, તું જ મારો દીકરો સમજુ છો, બધું સમજ. આ બારમું ધોરણ એક છેલ્લું વરસ છે ને, આમ હરખાએ ભણી લે, આપણે હારા ટકા આવી જાય, આપણે હારી કોલેજમાં ભણવા વહી જાય ને એ પછી આપણે કાંઈ ઉપાધિ નથી. તાર જોતો હોય ને તું કહીશ ને એવો ફોન તાર પપ્પાને કહીને તને લઈ દઈશ હો ને. મારો દીકરો અત્યારે ધ્યાન દે હો ભણવામાં.
હા મમ્મી, હું અત્યારે વાંચવા માંડું હો. બાજુવાળા હર્ષે લીધો ને એન કરતા હારો ફોન મને લઈ દેજો ને.
લઈ જ દઉં ને મારા દીકરાને તો. જા મારો દીકરો, ફટાફટ વાંચવા માંડ જા. એ રૂપી રાધા, આવી ગઈ તું ઘરે? તને ઘર દેખાય છે? આમ તો ખબર પડે ને કે ઘર જેવું છે એ મારે કઈ. તને એમ કે તું તો હોસ્ટેલમાં ભણતી હઈશ કા? આમ છાનમુના ટાઈમે ઘરે પહોંચી જતા હોય તો.
મમ્મી, મારા ફ્રેન્ડનો બર્થડે હતો, ન્યા ગઈ હતી.
તમે બધે ફોટા પાડી પાડીને બધે ચડાવ્યા ચડાવ થયા છો. આ વાળ કપાઈને ફોટો તે કાલ ચડાવ્યો હોય છે કા? ચંપા માસી મને કહેતા હતા ઈ કે ગુડી હું વાળ કપાવીને હેલી આવી છે ઈ કે તો કેવડા અસલના લાંબા અને કાળા વાળ હતા ઈ કે ઘેઘૂર જેવા વાળ છે ઈ કે, અને તે ઉંદેડા કાપે એવા વાળ કાપીને હેલી આવી છે તી ઈ કે.
મમ્મી, એક તો મને તારી કોઈ દી વાત ના સમજાય. તને મારા કરતા તો ચંપા માસી બહુ વાલા છે. અત્યાર સુધી મેં વાળ કાપ્યા નહીં, તને કાંઈ તકલીફ નહોતી, પણ ચંપા માસીએ કીધું ને એટલે તને તકલીફ પડી. હવે તું નક્કી કર લે કે ચંપા માસી તને વાલા છે કે હું વાલી છું.
એવું ના હોય બટા, આપણામાં એવું છે, તું ફોટા પાડી પાડીને મૂક્યા રાખ ને પછી અત્યારે તાર સંબંધ કરવું ને તો બધાય તારા ફોટા જોતા હોય, પછી કોકને એમ થાય કે આ તો હાવ ફેશનની પપુડી હશે, એટલે ફોટા પાડી પાડીને મૂક્યા રાખે છે ને એમાંય તે વાળ કાપ્યા હોય તો હારી લાગતી હોય એમાં તું ફેશન વાળી લાગતી હોય, એટલે બધાને એમ થાય કે આ બહુ ફેશન વાળી છે. એટલે હું તને કહેતી હોય બટા, પછી બીજી મને કાંઈ તારા તકલીફ નથી. તું તાર પછી તાર હારે જઈને તાર જી કરવું હોય ને ઈ કરજે, પણ અટાણે છે ને આ ફોટા ને બોટા ને બધું રેવા દે, હું હું તને એમ કહું છું.
મમ્મી, નહીં મૂકું ફોટા હો. અને મમ્મી, આ વખતે છે ને જન્માષ્ટમી ઉપર મારે હાઇલાઇટ્સ કરાવી છે. પેલા પાર્લરમાં ઓફર છે ને તો હું કરાવી આવું.
હા, કરે આવજે દીકરા, પણ ફોટા ના મૂકતી હો કે.
જો તો કન્યા, વ્યૂ હારો આવે છે ને? હાલ, વન ટુ થ્રી ગો. ચીન ટપાક ડમ ડમ. હાલ રેડી, મસ્ત આવી હેલ. ક્યાં જોવા દે તો.
કે મને જોવા દ્યો તો. હાલો, હવે હું ઉતાર લઉં બીજું. જીન ટપાક ડમ ડમ.